જામનગરમાં વકર્યો રોગચાળો. કોલેરાના ત્રણ પોઝિટિવ કેસ નોંધાતા આરોગ્ય વિભાગની ટીમો દોડતી થઈ. ધારાનગર એક અને બે વિસ્તારમાં પીવાના પાણીમાં ગટરનું પાણી મિક્સ થતા એકવીસ લોકોને ઝાડા ઉલટી થતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. એક જ વિસ્તારના એકવીસ લોકો એક સાથે હોસ્પિટલ પહોંચતા દોડધામ મચી ગઈ. તમામના રિપોર્ટ કરાવતા એક પુરુષ અને બે મહિલાના કોલેરાના રિપોર્ટ પોઝિટિવ આવ્યા. જામનગર મહાનગરપાલિકાના અધિકારીઓનું માનવું છે કે આ વિસ્તારમાં છ જેટલા ગેરકાયદે પાણીના કનેક્શનનો ભૂગર્ભ ગટરની અંદરથી લેવામાં આવ્યા હતા અને તે લાઇન બ્રેક થઈ હોય અથવા તેમાં ગટરનું પાણી ભળી જવાથી અને તે પાણી પીવાથી આ રોગચાળો વકર્યો છે. આજે મહાનગરપાલિકાની ટીમોએ આ વિસ્તારમાં ધામા નાખ્યા અને જરૂરી કાર્યવાહી કરવામાં આવી રહી છે. ઝાડા ઉલટીના કેસ વધતા હવે આ વિસ્તારમાં જ ચાર ડોક્ટરોની ઓપીડી શરૂ કરવામાં આવી.
અત્યારે ચોવીસ દર્દીઓ દાખલ છે આ એરિયામાંથી અને એમાંથી ત્રણ લોકોના કોલેરાના પોઝિટિવ પોઝિટિવ આવી ગયા છે રિપોર્ટ. કાલથી જ અમારી વીસ ટીમો અને ચાર મેડિકલ ઓફિસરની ટીમ સાથે અમે સર્વેની કામગીરી અને અમે સ્થળ ઉપર ઓપીડી ચાલુ કરી દીધી છે. એ અંતર્ગત અત્યાર સુધીમાં અમારે લગભગ ત્રણેક હજાર જેટલા ઘરોનું સર્વે કરી લીધું છે, પચીસેક હજાર જેટલા ક્લોરિન ટેબ્લેટ વિતરણ કરી છે.